જામકંડોરણાને આંગણે લેવા પટેલ સમાજની 511 દીકરીઓ ભવ્ય નવમો શાહી સમૂહ લગ્ન પ્રેમનું પાનેતર આજે અત્યારે આ સમૂહ લગ્નનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ તકે હું આભાર વ્યક્ત કરું છું લેવા પટેલ સમાજ જ્ઞાતિબંધુઓનો કે મારી અપેક્ષાથી પણ વધારે લોકો આ કાર્યક્રમ અંદર, સમૂહ લગ્નની અંદર સહભાગી થવા માટે આવ્યા છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી CR Patil સાહેબ અને સમાજના રાજકીય અને સમાજના અનેક મહાનુભાવો, સમાજના દાતાશ્રીઓ આજે એમની ઉપસ્થિતિની અંદર આપણો ભવ્ય કાર્યક્રમ યોજવા માટે જોયો છે. હું આજે 511 દીકરીઓનું મેં આજે એક મજબૂત કાંડાથી આજે મેં કન્યાદાન કર્યું છે. હું મારી જાતને ભાગ્યશાળી માનું છું કે લોકોના નસીબની અંદર એક દીકરીનું પણ કન્યાદાન હોતું નથી, પણ આજે નવમો શાહી સમૂહ લગ્ન અને આજે 2000 જેટલી દીકરીઓનો કન્યાદાન કરવાનો મને મારા પરિવારને અવસર મળ્યો છે. અપેક્ષાથી પણ વધારે લોકો જ્યારે અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે હું આભાર વ્યક્ત કરીશ મારી જેતપુર અને જામકંડોરણાની 10,000થી વધારે સ્વયંસેવકોની ટીમનો કે સવારથી લઈ અને અત્યાર સુધી આખા કાર્યક્રમની અંદર જવાબદારી નિભાવી છે, નિસ્વાર્થ ભાવે જવાબદારી નિભાવે છે. એના થકી આવડી મોટી ઇવેન્ટ આજે સફળ થઈ છે.
લોકોને શું સંદેશ?
જામકંડોરણાની આ ભૂમિ ઉપર આજે એક ઇતિહાસ રચાણો છે. લેવા પટેલ સમાજની 511 દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન. ગયા વર્ષના સમૂહ લગ્ન અંદર 351 લગ્ન હતા, ત્યારે મેં આ જ મંચ ઉપરથી મેં જાહેરાત કરી હતી કે સમાજની એવી નબળા ઘરની દીકરીઓ કે જેમની પરિવારની પરિસ્થિતિઓ નબળી હશે, આ સમૂહ લગ્નની અંદર જોડાવાનું હોય. ગયા વર્ષે 351 લગ્ન કર્યા હતા અને કદાચ 500થી વધારે લગ્ન કરવા પડે તો આવનારા દિવસોમાં મારી તૈયારી છે એવું મેં ગયા વર્ષે આ મંચ ઉપરથી કીધેલું હતું. એ બે દિવસ પહેલા એક હું ફેસબુકમાં ક્યાંક વાંચતો હતો, કારણ કે એવું છે પેટમાં એને આ સમૂહ લગ્ન દેખાય, ખબર છે કે હમણાં જયેશ રાદડિયાનો વારો આવશે એટલે તીર કેમનો આવશે. અગાઉથી પેટમાં દુખતું હતું 2 દિવસ પહેલા. મેં તો રાહ જોવો, તીર આવશે જ, અને મારું તીર મેં માર્યું હોય ને એ વાંકા ચૂકું ન હોય, સીધું જ તીર હોય છે. કા તીર મારવા નહીં, મારવું હોય તો સીધું નિશાના ઉપર મારવાનું. સમાજના કાર્યક્રમ તાકાત કરવાની અને કરો તો સમાજના કાર્યક્રમ તાકાતથી કરવા, સમાજ એકવાર જોતો રહી જાવજો કે ના, આ લેવા પટેલ સમાજની તાકાત છે અને મને આજે ગૌરવ છે સમાજ ઉપર. આ સમૂહ અંદર જાહેરાત કરું છું ધોરણ 5થી લઈને 12 સુધી કે જ્યાં બાપ વગરની દીકરી હશે, ત્યાં એવો પરિવાર હશે કે એક વીઘો કદાચ જમીન નહીં હોય, એવી દીકરીઓને કીધું, કાકા, સૌરાષ્ટ્ર જ્યાં પણ ખૂણે ખૂણે જાતો દીકરીઓને ઉઠાડી ન લેતા, શિક્ષણ એનું ન બગડે એ માટે વિના મૂલ્યે જામકંડોરણા અને રાજકોટ છાત્રાલયમાં ભણાવવાની જવાબદારી જામકંડોરણા છાત્રાલયની જવાબદારી. કીધું કે સમાજની આગેવાની માટે નથી લેવાની. અને પણ સમાજ મજબૂત રીતે એક ભરોસો મૂકીને મારા સુધી આવતું, ભાઈ, તમને વાંધો શું છે? કાંઈ એક યા બીજી પ્રકારે તમે પાડી દેવાના કાવતરા કરો છો ને કાંઈ કીધું ને કે મારી ઓપન ચેલેન્જ છે, તમે બધું મૂકી અને એકલી રાજનીતિ અંદર આવી જાઓ. આ મેદાન ખુલ્લું, રાજનીતિમાં આવો. તમે એક વખત રાજનીતિના મેદાનની અંદર આવો, રાજનીતિ ખુલ્લું છે. અહીંયા કોઈનું સર્ટિફિકેટ લેવા જવાનું પૂછવાનું ન હોય. જેથી જય વિઠ્ઠલભાઈએ શરૂઆત કરી, જયેશ રાદડિયાએ શરૂઆત કરી, સમાજને પૂછીને રાજકારણમાં આવ્યા હતા. આવી જવાય, સમાજ સીધાઈને અહીંયા બેહાડી દે, તમારામાં તાકાત હોવી જોઈએ. કે લેવા પટેલ સમાજ તાકાતવાળો સમાજ છે, સમાજ ગરીબ નથી. સમાજના કાર્યક્રમ આ ભૂમિ ઉપર ક્યારે જ્યારે જ્યારે પણ થશે એ તાકાતથી કાર્યક્રમ થશે.